તમે સીન જગ્યા એ તો બોલશે પંચકા.
સાચું બોલતા નહીતર આયો ના આ તલવારથી બે કચ્ચા કરી નાખી.
એટલે એ
રાજા રે ખુશી એની પ્રજા રે ખુશી, પ્રજા છે પુત્ર સમાન સભાજનો, કરજો વિનતી ધ્યાન. રાજા રે પારે એની પ્રજા ને
રાજા રે ભારે એની પ્રજા ભારે.
હા.
એમ નહીં, રાજા રે હોય તો પ્રજાને પારે.
રાજા
પહેલી જ કડી
રાજા રે હોય તો પ્રજાને પારે.
રાજા રે હોય તો પ્રજા રે પારે,
હાલો રેડી,
પ્રજા છે
પ્રજા રે પુત્ર
હાલો.
પુત્ર સમાન.
સમાન.
કરજો વિનતી ધ્યાન સભાજનો, કરજો વિનતી ધ્યાન. રાજા રે ખુશી એની પ્રજા રે ખુશી, પ્રજા છે પુત્ર સમાન સભાજનો, કરજો વિનતી ધ્યાન. રાજા રે હોય તો એની પ્રજાને પારે, પ્રજા છે પુત્ર સમાન સભાજનો, કરજો વિનતી ધ્યાન.
સમાન સભાજનો દરજો વિનતી ધ્યાન.
ઈ નાખી મોટા આ વેરા થતા અમારે બધું હોય. રાતે આઠ વાગ્યા આવી જાય.
હાલો આવી જાઓ. એટલે જ કહું એમ તોય ઓલા નહીં તું ગા નો ગા બે દી વાર લાગે પણ આમ તે મજા.
આ મેહુલિયો લડો એ.
બસ કે તું કોણ હો?
એ ગોળિયા, તું કોઈની ગાયો સારે?
એમ ન કહેવાય.
અરે મારે જ ગાયું સારું.
એ નહીં, સાચું બોલી જા.
અરે હું થોડું ખોટું બોલતો, મારે જ ગાયું સારું.
તું ઓલા પતંગ સીન જગ્યા એ તો બોલશે પંચકા.
સાચું બોલતા નહીતર આયો ના આ તલવારથી બે કચ્ચા કરી નાખી.
એટલે એ
અરે તને અહીંયા ખબર નથી, આ મારી તલવારના અંદર કેટલી તાકાત છે.
આ લોકો બાજી રહ્યા છે મનોરંજન માટે,
નામ નો દેવાનું ભાઈ,
સાચું બોલી જા.
કોઈએ સિરિયસ લેવું નહીં,
ભાઈ તમારે ભાઈ જઈને કે
સાચું બોલે તું તું
કઈ કઈ ગાયો અહીંયા સારું હું
એ લે ને તું કે ને
તો કે તને
તાર ગાયો નહીં.
કોઈએ કોઈએ સિરિયસ લેવું નહીં.
ખબર
ઓલા કાના ગાય મૂકી હોય તો હું કહું આમને જો
મારી ઠાણી મેં મારો કઈ ઉપર નો આને પોગાડી કે ઘીરે. બરાબર છે.
ઉમરાય બંધ રે હો.
અચ્છા.
હાલો પ્રધાનજી, હાલો કાકા, હાલો.
અરે ગોવાળિયા, લઈને કરસી મકવાણાને કહી દીજે કે ગાયનું છોડાયું હોય
ભાઈ ગયો અલ્યા, ઘડીકથી નો આવે તારો બાપ.
એ
હા, કેવું પડે.
તો આવે ભાઈ ચાવડાના રાજમાં.
હાલો તો.
ખબર પડે કા?
ખબર તો પડે કે આ હારા.
કરણસિંહ મકવાણાને પણ ખબર પડે કે બસ અમારા ગાડામાં કેટલી તાકાત છે.
એ કાયર ચાવલા, તું મારી પીઠ પાછળ મારી ગાયું વારીને ચાલો જોશે. તને હજી આ કરણસિંહ મકવાણાની તાકાતની ખબર નથી.
મારો ખુશીનો દી હતો ને તે આવું કર્યું.
મારો ખુશીનો, મારા આંગણે ખુશીનો દિવસ હતો અને તું કાયર ગાયું વારીને ચાલો જો.
હા.
પ્રધાનજી, આપણું સૈન્ય તૈયાર
લે બીજી. જી મહારાજા.
બળદ જોડો.
કરો, આપણી ગાયોને વારે હાલ ને હાલ જાવું છે.
બહુ સારું.
રાણી, એ રાણી, રાણી,
એ રાણીને બોલ.
રાણી ડાયરેક્ટ નો કામ તેમ કીધું.
હા, રાતના બધા આયા.
હાલો, તમારે આવવાનું છે.
બોલો કે તું તારે લઈ આવી તો
એને સારું આવડે કાકા, એને મસ્ત
શીખવાની ગણતરી હોય ને આવડે, ન શીખવાની ગણતરી હોય ન આવડે.
અહીંયા શોખ હે.
વ્યવસ્થિત બોલે ને સારું બોલે.
હડપાલ રજા માથે છે.
હાલે સુરા.